નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ તાલુકાના હડદડ ગામે તારીખ બાર પર થયેલ ઘર્ષણ મામલો. બોટાદ પોલીસ પર પથ્થરમારા બાદ પોલીસ દ્વારા ટીયર ગેસના શેલ છોડી પ્રદર્શનકારી પર કરવામાં આવ્યો હતો લાઠીચાર્જ. બોટાદ પોલીસ દ્વારા પંચ્યાસી લોકો વિરુદ્ધ ત્રણસો સાત તેમજ રાયોટિંગ સાથે નોંધાયો હતો ગુનો. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા સહિત પ્રવીણ રામ પણ નોંધાયો હતો ગુનો. આજે અમદાવાદ આપના કાર્યાલય ખાતે ઉપવાસ પર બેસવાની રાજુ કરપડા તેમજ પ્રવીણ રામ દ્વારા કરવામાં આવી હતી જાહેરાત. જાહેરાતને લઈ રાજુ કરપડા અને પ્રવીણ રામ આપ કાર્યાલય ખાતે પહોંચતા બંનેની અમદાવાદ પોલીસ દ્વારા અટકાયત કરાઈ. હાલ રાજુ કરપડા અને પ્રવીણ રામનો બોટાદ પોલીસે કબજો મેળવી લાવ્યા બોટાદ એસપી ઓફિસ ખાતે. Bureau report Vipul Taviya, Botad.